નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the times of Mahisagar news. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
આઈ શ્રી ખોડિયાર મંદિર, બારોટના મુવાડા ગામ માદરે વતન થીમ હેઠળ 108 વૃક્ષો રોપવાનો અનેરો કાર્યક્રમ યોજાયો. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના પાંડવા ગામે બારોટના મુવાડા ખાતે "માતાની ડુંગરી" તરીકે ઓળખાતા આ પવિત્ર સ્થળે બારોટ પરિવારની કુળદેવી ખોડિયાર માતાજીનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. વર્ષો પહેલાં અહીંયા એક ગામ તરીકે પહેલેથી વસવાટ કરતો બારોટ પરિવાર અત્યારે સામાજિક, આર્થિક, નોકરી, ધંધા રોજગારના કારણોસર બાયડ, વાત્રક, દહેગામ, મુંબઈ, વડોદરા વગેરે સ્થળોએ જમીન જાગીર સંપત્તિ વસાવી નોકરી ધંધા કરી આગળ ઓળખ ઊભી કરેલ છે. પણ વતન એ વતન છે, તેમનો માદરે વતનનો મોહ અકબંધ રહ્યો છે. એમાંય કુળદેવી માં દુર્ગા માં ખોડિયારની મોહમાયા તેમને અહીંયા ખેંચી લાવે છે. માં જોગમાયા આદ્યશક્તિ ખોડિયાર કળિયુગમાં પરચાધારી માં તરીકે માનવામાં આવે છે, જે દરેકની ઈચ્છા પૂરી કરે છે અને તમામ દુઃખો અને દુશ્મનોથી તેમનું રક્ષણ કરે છે. બારોટ પરિવાર નૂતનવર્ષ, નવરાત્રી, સારા નરસા દરેક પ્રસંગ માં ને યાદ કરી અચૂક મુલાકાત લે છે. માતાજીના મંદિરની જાળવણી તથા વિકાસ માટે આઈ શ્રી ખોડિયાર મંદિર ટ્રસ્ટ બારોટના મુવાડા નામે એક ટ્રસ્ટની રચના કરવામાં આવી છે, જે મંદિરની દેખભાળ ઉપરાંત આસપાસના ગામડાઓમાં વસતા લોકો માટે સામાજિક, શૈક્ષણિક અને ધાર્મિક લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે કામ કરશે. આ ટ્રસ્ટ દ્વારા "એક પેડ માં કે નામ" કાર્યક્રમ અંતર્ગત તારીખ 14/7/2024ને રવિવારના રોજ વિવિધ પ્રકારના 108 વૃક્ષોનું મહાનુભાવો જેવા કે શ્રી માનસિંહજી ચૌહાણ, એમએલએ, શ્રી ઉદયસિંહ ચૌહાણ, માજી જિલ્લા પંચાયત સદસ્ય, શ્રી ગોવિંદભાઈ બ્રહ્મભટ્ટ, ટ્રસ્ટ પ્રમુખ શ્રી, શ્રી સ્વરૂપસિંહજી ચૌહાણ, જિલ્લા પંચાયત સદસ્ય, શ્રી કેતનસિંહ ઝાલા, પૂર્વ જિલ્લા પ્રમુખ યુવા મોરચા, શ્રી તેજવંતભાઈ સેવક, પત્રકાર, શ્રીમતી જયાબેન ઉદયસિંહ ઠાકોર, ઉપપ્રમુખ મહિલા મોરચો ભાજપ મહીસાગર, શ્રી બાબુભાઈ ચૌહાણ, શ્રી અજીતસિંહજી, સરપંચ પાંડવા, શ્રી પોપટભાઈ ચૌહાણ, સરપંચ શ્રી પાટડિયા, શ્રી રણજીતસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ ઠાકોર સેના, શ્રી ગોપાલભાઈ એડવોકેટ બાલાસિનોર, શ્રી કાળુસિંહ ઠાકોર ડોસલિયા તથા ટ્રસ્ટીશ્રી, મંડળના સભ્યો તથા અન્ય આમંત્રિત મહેમાનોએ જાતે જ મંદિર પરિસરમાં વૃક્ષ રોપણ કરેલ છે, જેને ખૂબ કાળજી રાખી જતન કરી ઉછેરવામાં આવશે.
વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.